D N T V, a leading local news channel of Vadodara.
પાદરામાં smart વીજ મીટરનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. પાદરાની વીજ કંપનીમાં રહીશોએ હલ્લાબોલ સાથે સ્માર્ટ વીજ મીટરનો વિરોધ કરી સૂત્રોચ્ચાર પુકાર્યા હતા. હાલ પાદરા એમજીવીસીએલ પાદરા સબ ડિવિઝન વિભાગ એકમાં આવતા વિસ્તારમાં હાલ પ્રીપેડ સ્માર્ટ અઠ્યાવીસો જેટલા મીટર નાખવામાં આવ્યા હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે, જેથી નાગરિકોને પડતી હાલાકીને કારણે સ્માર્ટ મીટરનો વિરોધ વંટોળ વ્યાપ્યો છે. સમગ્ર રાજ્યમાં હાલ બસ એક જ વાતનો વિરોધ છે, જેમાં સ્માર્ટ મીટર. સ્માર્ટ મીટરને કારણે અનેક નાગરિકોને પારાવાર મુશ્કેલીઓ પડી રહી હોવાથી અનેક સ્થળોએ સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે. ત્યારે પાદરા શહેરની સાથે સાથે હવે પાદરા સબ ડિવિઝનમાં આવતા બીલ ગામની સોસાયટી વિસ્તારના રહીશોએ પણ વિરોધ નોંધાવ્યો છે. પાદરાના જાસપુર રોડ પર આવેલ દ્વારકેશ સોસાયટી સહિત અંબિકા સોસાયટી અને તાજપુરા રોડ પર આવેલ શક્તિ રેસિડેન્સીના રહીશોએ પાદરા વીજ કંપનીમાં રોષ સાથે સ્માર્ટ મીટરનો વિરોધ કરી રજૂઆત કરી વિરોધ નોંધાવ્યો હતો. પાદરા સબ ડિવિઝનમાં આવતા બેલ ગામ નજીકના પ્રધાનમંત્રી આવાસની અર્બન રેસિડેન્સી નંબર એકના રહીશોએ ઉગ્ર વિરોધ સાથે સૂત્રોચ્ચાર કરી પાદરા વીજ કંપનીના અધિકારીને ઉગ્ર રજૂઆત કરી. તેઓએ સ્માર્ટ મીટર કોઈપણ સંજોગોમાં જોઈએ નહીં અને જૂના મીટર પરત આપવાની માંગ સાથે વીજ કંપની સામે નારાજગી દર્શાવી ચીમકી ઉચ્ચારી હતી.